ડીસાના યુવકે વ્યાજખોરો અને મેચના સટોડિયાઓના ત્રાસથી કંટાળી જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો. ડીસા રૂરલ પોલીસ દ્વારા ફરિયાદ લેવામાં આંખ આડા કાન કરાતા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરાશે. ડીસાના એક યુવકે મેચના સટ્ટામાં અને વ્યાજખોરોના 25થી 30% વ્યાજથી કંટાળી પોતાનું જીવન ટૂંકાવવા ઝેરી દવા પી આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હોવાની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી હતી. યુવકને ખાનગી હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા ત્યારે હાજર તબીબે મામલતદારને જાણ કરતા મામલતદાર તથા પોલીસ અધિકારી ખાનગી હોસ્પિટલ પહોંચી યુવકની જુબાની લીધી હતી. પ્રાપ્ત વિગત મુજબ યુવક જયેશ કાંતિભાઈ રાવળ ગાડી લે વેચનો વેપાર ધંધો કરે છે. ત્યારે જયેશ મેચનો સટ્ટો રમાડતા સટોડિયા મોટી આઈડી ધરાવનાર એવા વિપુલ ઘાયલ અને ભાવેશ ઘાયલના સંપર્કમાં આવ્યો હતો. વિપુલ ઘાયલ અને ભાવેશ ઘાયલે જયેશને જણાવેલ કે મેચનો સટ્ટો રમવો સારો છે અને એક આઈડી પડાવવી પડશે, ત્યારે આઈડી પાડી હતી અને કહ્યું હતું કે આજે 1 લાખ નાખશે તો કાલે તને તેના 1.5 લાખ મળશે. જેમ જેમ તે લોકો કહેતા ગયા તેમ તેમ આ યુવક મેચના સટ્ટામાં પૈસા નાખતો ગયો અને બંને સટોડિયાઓ જયેશને વિશ્વાસ આપતા રહ્યા, આજે નહીં તો કાલે તને પૈસા પાછા મળી જશે. ત્યારે પૈસા પાછા મેળવવા માટે યુવક બહારથી વ્યાજથી પૈસા લાવી સટ્ટામાં પૈસા નાખતો રહ્યો અને પોતાની પત્નીના દાગીના ગીરવે મૂકી પૈસા આપતો રહ્યો હતો, પરંતુ તેને પોતાના પૈસા મળ્યા નહીં અને વ્યાજ બમણું ને બમણું ચડતું ગયું. ત્યારે વ્યાજખોરોએ જયેશ પાસે પઠાણી ઉઘરાણી કરતા જયેશે અંતિમ પગલું ભર્યું હોવાના આક્ષેપ લગાવ્યા છે. પઠાણી ઉઘરાણી કરનાર વ્યક્તિઓના નામ અને મેચના સટ્ટા રમાડનાર વિશાલ ઘાયલ અને ભાવેશ ઘાયલના નામ જયેશે પોલીસને લેખિત રજૂઆતમાં આપ્યા છે. પોલીસ યોગ્ય તપાસ કરવામાં આવે તો આ સટોડિયાઓએ બીજા વધુ લોકોને પણ સટ્ટાના રવાડે ચઢાવેલ હોવાનું બહાર આવી શકે તેમ છે. ત્યારે આત્મહત્યાનો પ્રયાસ કરનાર જયેશે જુબાનીમાં વ્યાજની પઠાણી ઉઘરાણી કરનાર અતુલભાઈ દરબાર અને અન્ય માણસો રહેવાસી વડાવલના નામ પોલીસને આપ્યા હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે ભોગ બનનાર જયેશ રાવલને સટ્ટાના રવાડે ચઢાવનાર સટોડિયાઓના નામ વિપુલ ઘાયલ અને ભાવેશ ઘાયલ હોવાનો આક્ષેપ લગાવ્યા છે. જ્યારે પઠાણી ઉઘરાણી કરનાર વ્યાજખોરોના નામ અતુલભાઈ દરબાર અને અન્ય માણસો રહેવાસી વડાવલ હોવાનું જણાવ્યું છે. ત્યારે આ બાબતે પોલીસે માત્ર અરજીના આધારે તપાસ ચાલુ કરી છે. જ્યારે વ્યાજખોરો પર કાર્યવાહી કરવા માટે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કડક આદેશ આપવામાં આવ્યા હોવા છતાં ડીસા રૂરલ પોલીસે હજી સુધી અરજીના આધારે પણ એફઆઈઆર કરવામાં આવી નથી, જેને લઈને પણ ડીસા રૂરલ પોલીસની કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે. જો આવી રીતે વ્યાજખોરો લોકોને મારવા માટે મજબૂર કરશે તો નાગરિકોની સુરક્ષા પર સવાલો ઊભા થઈ રહ્યા છે. આ બાબતે યુવકના પિતાએ ડીસા રૂરલ પોલીસ મથકે અરજી આપીને પોતાના દીકરાને જીવન ટૂંકાવવા માટે મજબૂર કરનાર લોકો સામે કાયદેસરની એફઆઈઆર થાય અને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો ડીસા રૂરલ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગૃહમંત્રી સમક્ષ જવાની તૈયારી દર્શાવી છે.
મારું નામ કોંતીભાઈ ડાયાભાઈ રાવળ. મારો બાબો જયેશ 2-3 દિવસથી ગુમ થઈ ગયો હતો. મેં ગુમ થવાની ફરિયાદ અરજી આપી હતી પોલીસ સ્ટેશનમાં. એક બે વખત બે અરજીઓ આપી છે અને પછી મેં દવાખાને અને દવા પીજો દાખલ કર્યો છે. મારા ઉપર ફોન આવ્યો હતો રાતે કે મેં અને ત્યાંથી રાતે રાત તેજલબા હોસ્પિટલમાં દાખલ કર્યો. પણ દવાખાના 5થી 6 દિવસ રાખ્યો અને ત્યાંથી રજા આપી અને હું પોલીસ સ્ટેશન આવ્યો જવાબ લખાવવા. તો પોલીસવાળા કોઈ હજી મારી એફઆઈઆર લખતા નથી.
શું કહે છે પોલીસ? શું કહેવા માંગે?
હવે પોલીસવાળા કહે છે આજે આવો, કાલે આવો, આજે આવો, કાલે આવો. અરજીઓ 3 આપી છે મેં, પણ હજી સુધી કોઈ મારી ફરિયાદ નહીં લખતા.
કોણ હતું સામેવાળા?
સામેવાળા વ્યાજખોરો બાબલાને કોઈ પૈસા આપ્યા છે હું ઓળખતો નથી. વ્યાજખોરો ત્રાસ ધમકીઓ આપે છે અને એક સટ્ટા રમાડવાવાળો વિપુલ ઘાયલ અને ભાવેશ ઘાયલ, આ બેનને રમાડી અને રૂપિયાના પડાવી લીધા છે.
કેટલા પૈસા લીધા?
પૈસામાં તો સાહેબ કોઈ બાકી જ નહીં રાખ્યું. એને 60-70 લાખનું કરી નાખ્યું.
તમે સામે એમને પાછા આપ્યા કે નથી આપ્યા?
કને આપું? મારા પાસે શું કશું છે જ નહીં. એને વહુના દાગીના વેચી માર્યા છે અને ઘરમાં દાગીના હતા એ લઈ ગયો, એ વેચી માર્યા છે અને બધાના ભર્યા છે પૈસા. એને જેને જેને આલ્યા એ મને કોઈ ખબર નહીં.
તમારી માંગ શું છે હવે?
મારી માંગ હવે એક અમારી એફઆઈઆર લે, ના લે તો પછી અમે આગળ જઈએ સાહેબ, બીજું શું કરીએ?
અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, Deesa.